આઈફોન.
અમારે આ મેડમને આઈફોન લેવાનો છે, તો લાઈક ટોપ લઈ આવ્યા.
હા, 2-3 વીઘાની કરશું.
કેટલી શોપ પણ દોડા ફોલા અત્યારે મોજ કરે છે ખાલી હવાઈ કરે. યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને બધા એવા કહેતા હોય હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, કારણ કે તમારા સપોર્ટના કારણે બધાના વિડીયો અને યુટ્યુબ ચેનલ છે એ બધા તમારા બધાના સહયોગ તમે જોતા હોય અને શેર કરતા હોય અને લાઇક કરતા હોય અને સબસ્ક્રાઈબ કરતા હોય, એટલે બધા એવું કહેતા હોય કે ભાઈ હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, એવું બોલતા હોય. આપણે કંઈક નવું જ બોલીએ કે આપણે ભલે તમે તારે શેર કરો તોય ભલે, લાઇક કરો તોય ભલે, પણ તોય તમારું આપણું સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને બીજું એ કે વિડીયો બનાવવાની ઈચ્છા એટલે થઈ કે કોઈ દી કામ ન કરીને એટલે અઘરું લાગે, બાજરીનો રોટલો મીઠો લાગે, પણ હું સવારદીનો ભારી લેવા જાઉં તો બહુ બળ પડે છે. ગરમી થઈ ગઈ પહેલી વાર, એટલે બાજરાનો રોટલો તો જેને બાજરી લણી હોય, અલરે કાઢી હોય, એને અનુભવ થાય કે બાજરી કેમ ખવાય. એટલે હું તમને ફાઇનલી દેખાડી દઉં છું, સવારદીનો ભારી લઉં છું, કોઈ દી કામ નથી કર્યું એટલે પહેલી વાર એટલે બહુ અઘરું લાગે. તો ફાઇનલી આવી ગયા છે પટેલ ને ભાણી ને આ બધા ઘર ફેમિલી બાજરી લડે છે ને હું થોડો થોડો સપોર્ટ કરાવું, કામ કરાવું છું. તમે જોઈ શકો છો અમારે જસ્મિતાબેન અવડા અવડા ડુંડા લઈને આવ્યા. જુઓ અવડા બટા કેમ થોડીક લણાઈ ગઈ છે.
આ મોટા ડુંડા.
જો આ બધા લણે છે, ભારી બાંધી જો ને યાર.
જો ડુંડા આય ડુંડા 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 દવાય.
અહીંયા અમારે પટેલ આવી ગયા છે કે અમે કામે લાગી જાય. જો આ બધા
બાજરી પાકની તો સારી છે હોય ને તો બેન. બાજરી પાકની સારી છે, જો દાણા કેટલા મસ્ત.
બાજરી પાકની હારી આપણે બધાને લગભગ લણાઈ ગઈ છે. આપણે થોડાક વાહે છે, થોડાક અમુક અમુક વાહે હશે. પરમલ ક્યાં હતા જી, કેમ બોલતી રહી?
આયા છો મામા.
આપણે ફાઇનલી બાજરીનો પણ ફોટો લઈ લઈએ આપણે. તો આ રીતનું છે.
આ દિનરો આ રાડું લઈ લે ની હું
ઠીંગુને પૂછીએ આપણે કેમ લાગે તડકો, કેમ લાગે?
હાલો બાજુ ગા ડુંડા ગાંઠ તડકો તો નહીં લાગતો પણ ગરમી થાય.
હાસુ બાજરી લણવાનું કેમ સારું પડે કે બળ પડી જાય?
બાજરી લણવા સારું પડે ને.
હા, હાસુ કે બળ પડે કે
બહાર તો પડે ને, ડુંડા છે કેમ આમ બા
એ પણ એક બે જ ડુંડા આવડા છે.
બાજરો
તારે ભારી લેવાનું છે બેટા? હાલ આ સોડી ભારી લઈ લે. કેમ તો એ આપણા એકલાથી તો ભાઈ ન લેવાય, એકાદું ટ્રાય કરું, બાકી તો આપણું કામ નહીં એકલા લેવું.
લાટમાં હતી જાય.
તો પટેલ આવશે લેર આવે કા પટેલ? આપણે બહુ એવું લાગે લેર આવે તો આપણે ઓપ્પો કે શું કહેવાય ઓલો આપણે એપલનો ફોન બોન નથી, એટલે આપણે કાંઈ રિઝલ્ટ બહુ સારું ન હોય, પણ આપણે ઉતારી વિડીયોને, કારણ કે એક વિડીયોના માધ્યમથી એકાબીજાના સમાચાર મળે ને.
અમારે આઈફોન લેવાનું છે.
એક કેવો લેવાનો છે?
આઈફોન આઈફોન.
અમારે આ મેડમને આઈફોન લેવાનો છે. તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આનો આઈફોન આવી. જોઈ શકો છો એટલા ડુંડા થઈ ગયા છે, ધીમે ધીમે લણવાનું શરૂ છે. અને તમને એમ લાગતું છે થોડોક મોડી લણાય છે. અને બીજું ખાસ તો એ કે એ મંદિર પાસે આપણે નાખી હતી. તમને ખાસ તો એ જણાવી દઉં કે તમને કહી દો, બાકી હાસું કહેવાય નહીં ઘરે કે હજી આજે જ વાતાવરણ નીકળ્યું ને છતાંય બાજરી લણવા મળ્યા. શું કામ ખબર? તમને હાસું કહી દઉં, કારણ કે આવડા લોકો બધાય ભૈયા જવાના છે કપાસમાં, તો પછી બધું આપણી માથે આવે, એકલા માથે, એટલે ભીને ભીનું હોય છતાં આપણે લણી લેવું છે. હા, આપણે ઘરે છે બધું, એટલે કે એ જાય નહીં પહેલાં આપણે ગાયગામાં કામ કરાવી લઈ. બાજરી આપણે લણી લેવાની છે, કાઢી લેવાની છે, પછી પાછી ડુંગળી કરવાની છે. અને આમાં ડુંગળી કરવાની હતી ને કેરા કરેલા પડ્યો, વરસાદ આવી ગયો એટલે. પણ આપણે જમીન પણ ઘણી બધી રાખેલી છે, ઘણું બધું વાવેતર કરવાનું છે. પણ ફાઇનલ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ખાલી સપોર્ટ કરજો એટલે અમને મજા આવે. આમ તો તમે બધાને સપોર્ટ કરતા હોય. અને હવે નવરાત્રિ પણ એવી આવી રહી છે, બધાને નવરાત્રિની પણ શુભકામનાઓ. બાકી તો અમારી રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં છે ઓલરેડી ધાર્મિક વિડીયો હોય, એમાં ખૂબ સપોર્ટ એવો બધા સારો કરી રહ્યા છો, એટલે તમારો બધાનો આભાર. અને શું છે કે આમાં થોડુંક રિઝલ્ટ કેરો પણ મજા આવે. શું છે, વિડીયાના માધ્યમથી એકાબીજાના સમાચાર મળે, ફેમિલીના સમાચાર મળે અને નવા ન્યૂઝ મળતા રહે. એટલે આ વ્લોગનું વીડિયો બનાવવાનું યુટ્યુબ ચેનલનું બહુ સારું કામ છે. શું કરે બધા ડોડા ફોલા અત્યારે ડોડા છે સારું દેખાતો ગાય ગમ ફોલી, ગાય ગમ ફોલ નહીં. અને તને મજા નથી ને બેટા? હે, કાલ નિશાળે તો આવી ને અમુક બીજાને ચા આવી ગયા તો ચા પીવા બધા આવે છે, બધાને તડકો લાગી જશે.
પાણી લાવી કોમન
લેવા જા મારું.
પાણી તો નહીં લાવ્યું કોઈ.
પાણી આગળ આવે હો મેડમ.
10:30 હતા ઘણી લણી નાખી બોલો.
પાણી લાવો લાવો.
કેટલા
10:30 હતા ઘણી લણી નાખીને સાઈ આવી ગયો.
ઘણી એટલે કેટલી એમ?
અડધી લણાઈ ગઈ છે.
કેટલી વીઘાની છે તે અડધી લણાઈ ગઈ
2 વીઘાની છે.
આખ
એવું છે.
હા, લણવા વાળા હારા માણસો છે ને બધા તેની.
લડતા ઉપર ખીરા કામે
બકડ કંદા કહેવાય ને.
આજકાલ તો પટેલ આવ્યા તો હે
ભારી કોણ નાખવા આવી કોઈને? ઓલી ભારી કોણ નાખવા આવી?
ભારી કોઈ નાખવા ભલે ભારી નાખતા હતા એમ કે તું ભારી નાખતા હતા એમ કે.
ગુલાબને કહેતા નાખતા.
આ ધુમા છે એ કેટલી લીધા ભાઈ?
હાલો, કોને લેવાનું છે?
હવે ભલા તો આવે બરો.
કાંટો વાગી. હા, જો પાસે મહિન્દ્ર
હા ભલે
ઘણા બધા દાડિયા છે. બાજરી થોડીક છે.
10:30 ચા ને ભાઈ સા પાણી પી લઈ ભાઈ.
ચા પાણી પી લ્યો તો પાણી લેવા ગયા છે.
ઈ મેં ના કર્યો.
આ રીતે ભારી લેવાની હોય અને ફાઇનલી પાછા એ એને અલરમાં કાઢવાની હોય, એટલે અલરમાં કાઢીએ તારી પાસે અલરમાં દેખાડજો. આપણે ગઈ સાલ પણ વિડીયો બનાવ્યા હતા.
બાજરી તો સારી છે ને.
હા, અહીંયા મેડમ ગાયડું બોલે છે, પણ એ ગાયડું આપણે લેવાય નહીં રેકોર્ડિંગ. ફાઇનલી અમારા આ બધા દાળિયા
ભલે ની વાહ લન કો ભૂંગળો આવે મેં દાણા નીકળે એમ કહું.
ખરેખર તમને કહેવાય નહીં, પણ આ બધે કપામાં વહી જવાનું છે ને, એટલે મેં કીધું ખાઈ ગમ આપણે કામ કઢવી લઈ, આપણે ખાઈ ગમ લણાઈ એટલે કામ પૂરું થઈ જાય ને ખાઈ ગમ આપણે પાછી ડુંગળી કરવાની. તમે ડુંગળી સોંપી પટેલ?
નહીં, સોંપવાની છે.
મેડમ ને એકલા મેળવી પડે કે
ટોપ લઈ આવ્યા?
હા, 2-3 વીઘાની કરશું.
કેટલી સોંપવાની? 2-3 વીઘાની ડુંગળી એને કરવાની છે. એને અમારા હગા પટેલ છે.
પાણી
રસિકભાઈ આ પાણી
એટલે અમારા ભાઈ ત્રણ ઓયલું બધાની પહેલાં કાઢી નાખી કે મેં બધાની પહેલાં ત્રણ ઓયલું કાઢીને પાણી ભરીએ. ફાઇનલી આપણે ફટોફટ કામ કઢવી લઈએ ને તો આપણે કામ આવી જાય.
આ સંજય ન દીધે
કોમલ આડે આડે હતા.
નારિયેળનું પાંદડું પાથરીને બેઠા તમે ગારા વાળા.
એ તો એવું તો બધું હેલત કરતું હોય, એવું કઈ છે નહીં.
નારિયેળ
ક્યાંથી કપામ જવાનું છે સોપતર?
હે તમારે કઈ ખબર નહીં, બે ત્રણ દી
કપામ ક્યાં જવું?
કાલ પડશે 100%.
પછી
એ અમારે તોતડી છે પરમલ તમારે
કોમલ સાલે હમણાં.
મારે લીધે અમારા વાર હે જોવા જવાનો હોય.
તે કાંઈ વાંધો નહીં. કપામાં વિડીયો કોલ બધા ઓલા વિડીયો મોકલતા રહેતો કપાનો. હાલો ચા આપી જાઓ કમલબેન, ચા આપી જાઓ ફટાફટ. એ ચા આપી દે લી.
પાણી પીવું છે.
ભાઈ પણ ટૂંકો જ લેવાનો
તડકો લાગ્યો બહુ.
સ્મિતાબેન શું લાવ્યા બેટા? કોને હાટું લાવ્યા? દાળિયા હાટું. બધા દાળિયાને એક એક પેપ્સી આપી દેવાની છે. તો મેંગો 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 કહેવાય ને મેંગો.
અને મેંગો
તું શું લાવ્યો બેટા?
બંદૂક
હે
મારો આપશે.
એ તું શું લાવ્યો? બંદૂક. કેવી બંદૂક હોય તો દે તો. આ અમારે કંઈક ખાવાનું લાવ્યો છે બંદૂક, આવી રીતની હોય છે બંદૂક. તો હવે બધાને પેપ્સી દઈ આવો તમે. હાલો અહીં તો અમારે રમે છે દીસલો. દીસલા શું કરે આપણે? લે જુઓ આમ જુઓ, જોઈ શકો છો. અમે અહીંયા આ બાજુ અહીંયા નાખેલા હતા તો વરસાદ આવવાની તૈયારી છે એટલે બધું ફેરફારની શરૂ છે. બધા કરે છે બળ અને હું ઉતારું છું વેડીયો, હું કરું છું આનંદ. શ્વાસ ચડી જાય.
ખાઈ
હા મગદાળ ખાઈ લો. હા તો જશે જો બધાય મોજ કરે છે, ખાલી હવાઈન કરે છે બધા. હો જો આમ છે બધું. જો ટકરી થઈ ગઈ ફાઇનલી. બધા એકારે બળ કરે એટલે થોડા થોડા વેવવાનું પડે એમ છે. થઈ આમ છે. હજી થોડાક અહીંયા પીડ્યા છે. એ બે જણા એમાં કટકા છે, હું શું કરી એમ. એટલે આમ છે ભાઈ બધી. આપણો વિડીયો આજનો પૂરો કરવાનો છે ઝડપથી. આપણે આવી ગયા છે ધાબા ઉપર. અહીંયા ટકરો કરે છે આપણે ને ઢાંકી દેવાનો છે અને અહીંયા પડવાનું લાગે બધાને ત્યાં અહીંયા થોડી થોડી મારી વાહે આવ્યા.
વાલ ખાવ મગદા
પણ મગદાળ ખાવી ત્યાં થોડો ભાઈ
નહીં, બે મગદા લે.
એટલી મહેનત પડે આમાં. હજી તો ઘણી બધી મહેનત કરવાની બાકી છે, કારણ કે આને હુકવવા પડશે, હુકવીને પાછા અલરમાં કાઢવા પડશે. ગયા છીએ ખેતરમાં, કારણ કે આપણે 2-3 કલાક પાછો ગેપ પડી દીધો. 2-3 કલાક આપણે વી ગયા હતા રખડવા, આટા મારવા. મિટિંગ હતી અને માળવાઓને બધે ગયા. એટલે એકવાર આપણે ખેતરમાં જોઈ શકો છો કે ભાઈ ઘણા છે અને ફરી આપણે વઢાવવા હમણાં છે એમાં અડધી વાડી પાસે કોણ પણ આવ્યા છે ને આજે નિશાળે ગયા નથી. ભાઈ બધાને આમાં ઘણા બધા દાડી, આપણે કોઈને દાડી કોઈને આપવાની. અને કપામાં જાય એ પેલા ધીમે ધીમે ફોહલા કઢવી નાખી, ફોહલાવીને ફેંકી દીધી આપણું. પાછા છે ડુંગળીનું બહુ છે મોડું અને આ વરસાદ કાંઈ લેતો એટલે બાજરી બગડવાની બીક છે. મેં કીધું વાઢી નાખો અડધી, થોડા ખેતા પેલા, પણ હવે વરસાદ લેતો નથી, ડુંગળી છે ઘણી બધી. તો બન્યા રહેજો વિડીયોમાં અંત સુધી, સાંજે આવી આવી સુધી વીડિયો કરશું. તો હાલ લો આપનો આજનો વ્લોગનો વીડિયો આટલો જ હતો. તો હવે નાહી ધોઈને બધે થઈ ગયા છે કમ્પ્લેટ અને આવી ગયા છે અમે આરામ કરવા મંદિરે. ને બાજરીનો ઓલરેડી એ ઢીકલો પણ થઈ ગયો છે અને જોઈ શકો છો. તો આજનો વીડિયો આટલો જ પૂરો થઈ ગયો. વીડિયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. બધાને વીડિયો લાઇક ને શેર તો કરો છો, તો અમારો વીડિયો પણ ફાઇનલ એકવાર લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો, ફૂલ શેર કરજો. બાય બાય, જય રામાપીર બધાને, જય રત્નેશ્વર મહાદેવ. મળીએ ફરી એકવાર નવા વ્લોગમાં.